ગીરસોમના જિલ્લાના યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આવેલ મોક્ષપીપળે યાત્રિકોનો ભારે ઘસારો જોવા મળ્યો જેમાં ઋષિ પંચમી અને રવિવાર હોવાથી યાત્રિકો પ્રાચી તીર્થમાં આવેલ સરસ્વતી કુંડમાં સ્નાન કરવાનો મહત્વ ગણવામાં આવે છે જેમાં આજ રોજ ભારે માત્રામાં યાત્રિકો માધવરાય ભગવાનના દર્શન કરીને સરસ્વતી નદીમાં સ્નાન કરીને મોક્ષ પિતૃ તર્પણ કરીને ધન્યતા અનુભવી હતી પ્રાચી તીર્થમાં ભાદરવા માસના પિતૃ કાર્ય માટે ભારે માત્રામાં ઘસારો જોવા મળી રહ્યો છે યાત્રાધામ પ્રાચી તીર્થ ખાતે આજે ઋષિ પાંચમ નિમિત્તે સરસ્વતી નદીમાં સ્નાન કરવા મોક્ષ પીપળે પાણી રેડવા માનવ મહેરામણ કરવા અને મોક્ષ પીપળે પાણી રેડવા માનવ આજના દિવસે મોટી સંખ્યામાં ભાવિકોએ મોક્ષપીપળે પૂજા અર્ચના કરાવ્યા બાદ પાણી રેડી તથા એકસો આઠ પ્રદક્ષિણા ફરી યથાશક્તિ દાન દક્ષિણા આપી અને પૂર્વવાહીની સરસ્વતી માં સ્નાન કરી તથા શ્રી માધવરાયજી પ્રભુ તથા સરસ્વ તી ઘાટ ઉપર બિરાજતાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાાા

આજે ઋષિપંચમીનો મોટો દિવસ છે લોકો વહેલી સવારથી સ્નાન કરે કુતરા પાણી રંગ અને પોતાની ધન્યતા અનુભવે છે અહીંયા પાણી પાવાનું બહુ મોટું મહત્ત્વ છે બહુ કુતરો આશીર્વાદ પાણી દેવાથી લોકો સવાર પીલા પાણી પહેતા હતા અત્યારે એમની ગરજી છે હજી પણ ગરમી પાણી વધતી જાય